અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના દિલ્હી દરવાજાનો જૂનો દરવાજો ધરાશાયી થવાની ઘટના બની. રાત્રે અચાનક જ એક તરફનો દરવાજો નમી પડ્યો. જો કે સદનસીબે તે સમયે ત્યાંથી કોઈ વાહન પસાર થયું નહોતું, જેના કારણે મોટી જાનહાનિ ટળી. શહેરની ઓળખ સમા સૌથી જૂનો દરવાજો એવા દિલ્હી દરવાજામાં આ ઘટના બની હોવાને પગલે તાત્કાલિક સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસ દોડી આવી હતી અને ત્યાંથી વાહન વ્યવહાર બંધ કરાવી દેવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના દિલ્હી દરવાજા પાસે આવેલો અને શહેરની વર્ષો જૂની ઓળખ સમાન જૂનો દરવાજો ધરાશાયી થયો છે. રાતના સમયે અચાનક જ દરવાજો ધરાશાયી થઈ ગયો હતો. આ અંગે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. પોલીસની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ્થળને કોર્ડન કરી લોકોની અવરજવર બંધ કરી દરવાજો હટાવવા સહિતની કામગીરી હાથ ધરી. મળતી માહિતી મુજબ શહેરના કોટ વિસ્તારમાં ઐતિહાસિક દરવાજા આવેલા છે, જેમાં સૌથી જૂનો દિલ્હી દરવાજાનો એક તરફનો દરવાજો બુધવારે રાત્રે અચાનક જ ધરાશાયી થઈ ગયો હતો. અવાજ આવતાની સાથે જ સ્થાનિક લોકો દોડી ગયા હતા. હાજર ટ્રાફિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી હતી. સદનસીબે આ સમયે ત્યાંથી કોઈ વાહન પસાર થતું ન હતું અને સામેની દિવાલ ઉપર દરવાજો પડ્યો હતો, જેના કારણે કોઈ પણ પ્રકારની જાનહાનિ થવા પામી નહોતી. પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે દરવાજાની વચ્ચે અવરજવરનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. દિલ્હી દરવાજા પાસેનો જૂનો દરવાજો ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતો. તેના સમારકામની અવારનવાર સ્થાનિકો દ્વારા માંગ કરાઈ હતી. શહેરના પ્રેમ દરવાજા, દિલ્હી દરવાજા, દરિયાપુર દરવાજા, ત્રણ દરવાજા જેવા કેટલાય દરવાજાઓ આજે પણ શહેરની ઓળખ છે. તેથી જ અમદાવાદને દરવાજાઓનું શહેર પણ કહેવાય છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.